મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
ચક્કુ દાદા તો લૂંટ લૂંટ કરને કે.
દેખો દાદા, દાદા તો દાવ કો હવે.
હવે ઘડિયાળ.
દાદા, આ તો જબરજસ્ત લૂંટ કરીએ. અરે ચક્કુ દાદા ઉપર પોણી જોડી દે, આખા ગામના ડોન હિસાબ કર.
ચક્કર.
સાફ કરું, સાફ નહીં કરું. પેલા તું પૈસા લાય, મારા પૈસા લાય.
ચક્કુ દાદા, ના ના ના, ચક્કાથી મસ્તી ના, ચક્કુ લડે.
કોને હું માગો પૈસા લેખાય.
પૈસા.
દાદા, તમે ત્યાં સાઈડમાં જતા રહો, અમે હોટલ
એ છોડો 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 છોડો. શું હે? આ હું પાણી પીતો પીતો આવતો હતો કે તે ઠોકર લાગી હતી, એના પગ ઉપર પાણી ઢળાઈ ગયું, તે આમાં તો એનો દાદાગીરી કરી.
કોઈનો કોઈ વોક નહીં, ઠોકર આવી એટલે એવું થયું તો.
આજે અમે શું કરો, શું કરો? ઠોકરાઈ છે. પૈસા લાવો, પૈસા.
પૈસા ચાલા પૈસા.
એના પૈસા પગ ઉપર.
એ તો ગરીબી બચારા, ઈયન છોડી મેલો, પૈસા ઈયન હે પણ નહીં હોય.
સારું, જો હળો હવે.
હડો.
હવે આવું કદી કરજો મત.
દાદા, આપણે
દાદા, હવે આપણે એ છોડવા નહીં. હેડો, એ બોર કેતા ને?
હેડો, આપણે પીછો કરો.
હા, બોર કેતા હેડો, અહીંયા ગોમો.
એવું હા, હેડો.
સરપંચ.
હા. ઈદા કોઈ ઘરમાં વધારા ના આયા?
કોઈ નહીં, પાણી જ નહીં.
તો પાણી નહીં તો હવે શું કરો? ઘરમાં કે વહાણી પાણી ભરવા જેવા?
હા, તમે ટેન્કર મોકલો.
તો ટેન્કર મોકલશે તો કૂવો તો હે ને, અંદર શું ભરશો? ખાડો ખોદીને પછી અંદર પાણી ભરશો?
551 નોટ હતા, એમાંથી એક હું હાલવા આવ્યો હતો.
માં તો સરપંચ જ નતું બનવું. તમે એક વોટ ના આલ્યો તો સારું હતું, હું સરપંચ જ ના બનત. અમે તો સરપંચ બનીને જ ખોટું કર્યું એ.
કેમેરા.
જો હવે ઘેર જો, હું મોટર વકર આવું અને પેલા સંજુ રસ્તામાં પૂછતા જાજો કે મોટર વકરી.
હા, મોટર જ બનાવીને ખોટું કર્યું.
એ હા, જો પેલા બોર વાળા પાઘડી વાળા ચોરી.
ભાઈ.
એ બોરવાળા?
હા.
એ તો બોરે છે.
બોરે છે એમ? તમે છો ના હો?
તમે છો ના
હું તો ગામનો જ છું. ડોહાબા, તમે ચો ના આવો?
એ
એ આ ચક્કુ દાદા, એ ચક્કુ દાદા.
ચક્કુ દાદા.
મારા ઘરે દાદા ઈયન તો બધા પપ્પુ દાદા કોઈ.
એ પપ્પુ દાદા કે બપ્પુ દાદા હોય.
અલે આ તો ચક્કુ દાદા, એ આ ચક્કુ દાદા.
એટલે ચક્કુ દાદા એટલે હું શું કરું?
ડોની.
આ ડોની.
ઓવે.
પપ્પુ દાદા.
અયે ચક્કુ દાદા.
ચક્કુ દાદા.
ટપ્પુ હોય કે પપ્પુ હોય, હું તો નહીં ડરતો, હું તો જઉં.
એ
આપણે ઈયા નહીં પકડવાના, આપણે પેલો પકડવાના.
હાડો દાદા.
हेलो, आप कौन? कहाँ लगा फोन?
હા જો દાદા.
अरे आप कौन? मेरे को पता नहीं आप कौन है। एक मिनट, फोन आलू है। चक्कू दादा, माफ कर दो, तुम हम चढ़े पड़ा हो। चक्कू दादा, जपी दो।
અમાય.
10,000.
ચક્કુ દાદા, પૈસા જ નહીં.
પૈસા ગાડ.
પૈસા નહીં ચક્કુ દાદા, પૈસા જ નહીં.
પૈસા કાઢ.
એ ના ના, બોડીગાર્ડ ના.
પૈસા કાઢ પેલા.
તાર નવ.
ફોન માલો.
લો દાદા.
ચક્કુ દાદા,
અરે
ચક્કુ દાદાથી, ચક્કુ દાદાથી પગો લે.
અરે બરો બરો બરો, 10,000.
હાલ.
શું જોવા તમારે? 10,000. સંજુ, એ બરો કી.
માર પૈસા.
બધા
અલા બરો કી.
બોટા.
બધા
10,000.
હેડ.
એ મત આ એ બરો કી લે.
ચક્કુ દાદાની પગો
એ બરો.
પગો.
લે લે રો.
10,000.
ચક્કુ દાદા, માફ કર.
એ બરો કી.
ચક્કુ દાદાથી પગો લે.
ચક્કુ દાદા,
એ
₹100.
માર ફોન. એ ચક્કુ દાદા,
10,000. એ બરો. 10,000.
10,000 આલો એ ભાઈ.
10,000. તમે આમ આવજો. શું જોઈએ? પૈસા જોઈએ.
10,000 જોઈએ.
એમ કરો, ધોકા લેતા આવો, ધોકા.
હું તો કરે.
હા, પૈસા જોઈએ, પૈસા જોઈએ.
ચક્કુ દાદા, તું ચક્કુ તું લેકારે, ચક્કુ લેકારે.
એ ચક્કુ દાદા લેડી તું.
ભોય બે હો, ભોય બે હો,
ઓય!
પૈસા પૈસા.
ભોય બે, ભોય બે, ભોય બે.
પૈસા પૈસા
માફી માંગ, માફી માંગ લે.
માફી માંગ. કોણ માફી માંગશે?
આ ચશ્મા બસમા નીકળશે પરા.
હા, બરાબર.
ચાલી તણે તણે
ખબર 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 પડતી નહીં તને ડોહા.
તણે જ મત કરજે. સક્કુ દાદો, દાદી
દાદા.
માફી તો કોઈના માગે.
તું તારી કરતે દાદી પડી જા.
બાપ તો કોઈને નહીં માગા.
દાદી, માફી માંગજે.
એ
આ ચક્કુડી તો છોડજો મત. ચક્કુ દાદી
એ
એ
ઓય બસ
હા, ડોહા, પોલીસને ફોન મત કર.
એ
એ
તાણી મત કર.
બાપુડી ચક્કુ દાદા.
એ ભાવ શું થયું? અલા અલા, ગુંડા બને આખા ગામમાં વળી.
પોલીસ ને ફોન કરો.
હાલત કરું.
એ
એ પોલીસ કા ફોન નહીં,
પોલીસ કો ફોન, એ પોલીસ ને ફોન મત કરો, મત કરો, મત કરો.
પોલીસ ને ફોન.
પોલીસ ને ફોન નત કરો.
એ
એ એ ભાઈ ભાઈ ભાઈ, ફોન.
અરે પોલીસ ને ફોન નત કરજો.
અમે ગુંડાગર્દી નહીં કરો.
હવે અમે નહીં કરો, હવે નહીં કરો.
હા, સોરી સોરી બસ.
સોરી કો, હવે અમે હવે
હેલો,
હા, કદી આવું કરજો મત.
દાદાગીરી
દાદાગીરી કરી તો કી.
એ ભરે ભરે. મમ્મી,
ચપ્પુ દાદા.
દાદા, એટલે આપણે મારી ગયા.
અરે આપણને મારી ગયા.
ચલો દાદા.
ચાલો.
ચપ્પુડી.
અબર મારે તા અબર
માર.
અબર મારે, અબર મારે. દાદા, દાદા મારે, દાદા મારે તો
દાદા.
એ.
બેહો ભાઈ, બેહો. હાથ જોડી બેસ. હાથ જોડ, હાથ જોડ, હાથ જોડ. એ હાથ જોડ કરો, હાથ ચક્કુ દાદા. આમ કાંઈ તું પેલા. એ હાલ. હા.
ચક્કુ દાદાથી લે.
પંગો. ઉભો થા.
બધા ચક્કુ દાદાથી પંગો કરે. ચક્કુ દાદાથી પંગો.
હજી હા કે, હા કે, હા કે.
દાદાથી પંગો.
કે.
અરે બોલ.
સોરી.
માફી માંગ.
બસ, ઈવોને તો માફ કરી દીધા. એનો બધા પાવર કરે. માફી માંગ, માફી માંગ.
માફી માંગ, તમે ગળું વાઢી નાખશો.
માફી માંગ, માફી માંગ.
આ ધોકું લાવજો.
માફી માંગ.
Sorry, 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 sorry.
બસ બસ, ચક્કુ દાદા સોરી કીધું. હવે પંખો નથી લેજે.
આ પંખો લીધો ને તો બીજી વાર જો તું આવ કે એમ કહું.
ચક્કુ દા હા, તો આપણું જ નામ લેવાનું.
આપણે ગામમાં
નામ કોનું આવશે? ચક્કુ દાદા.
તો તમને અમારો બ્લોગ
ગમ્યો હોય તો લાઈક કરજો,
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.